આ ગણપતિ બાપા બાપુ જો મા બાપની પરિક્રમા કરે અને આ દુનિયામાં મોટો થઈ જતો હોય તો આમાં બાપુ જો તમે એનું મા બાપની સેવા ન કરી શકતા હોય તો આ માંડવાનો મતલબ શું? માંડ ભગવાન ક્યાંય છે જ નહીં. આ ગણપતિ તમારી હારે વાત કરે, પણ તમારા મા બાપના જો બાપુ કાળજા ઠાર્યા હોય તો, બાકી નકર આ ગણપતિ રાજી થતો હોય છે કે તમ તાર જે નાખવું હોય નાખો, બાકી તમારું જો કાંઈ કામ કરું તો મને કહેજો. માન બાપને બાપુ આંતળી ઠારજો. મારો મારે બાપુ છે ને મારા પ્રોગ્રામ તમે મારા વિડીયા સાંભળતા હોય તેમાં હું કોઈ દી કોઈને કાંઈ કહેતો નથી કે મંદિર બંધાવો અને કથાયો મૂક બેહાડો અને આ કરો ને તે કરો, હું કહેતો જ નથી. મારી એક જ ભલામણ હોય કે મા બાપની સેવા કરો, કુટુંબ પરિવારમાં એકતા રાખો અને વ્યસનથી થોડાક દૂર રહ્યો. બસ આના સિવાય મારી કોઈ ભલામણ હોય જ નહીં. અને એમાંય મા બાપની સેવા બાપુ, મા બાપના કાળજા ઠારો અને વિધિના ચકડા જો મા બાપના આશીર્વાદ ફેરવી ન નાખે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. મા બાપના કાળજા જેને ઠાર્યા છે એને બાપુ હું તો એમ કહું, માને ને બાપને પગે લાગીને જાઓ. આખી દુનિયામાં જો ક્યાંય પગે લાગવા જવું પડે તો મારી છાતીમાં ડામ દઈ દઉં બાપુ, કોઈ દી પગે કોઈને લાગવું ન પડે. અખિલ બ્રહ્માંડના માલિકના મંદિરમાં જાઓ અને અહીંયા પગે ન લાગો ને તો એને ખબર હોય કે આ એની માને ને બાપને પગે લાગીને આવ્યો છે, મને ન લાગે તો કાંઈ વાંધો નહીં, ભલે મોજ કરતો. પણ અત્યારે મારા રામ મા બાપ જ કોઈને ગમતા નથી. અને અત્યારની આ ભણેલી પેઢી તમને ન ખબર પડે, તમને ન એમ જ કરતા હોય બોલો. એટલે આ નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર. પણ તારી પાસે રોટલો ખાવાનો છે, અમારે જાવું ક્યાં? માન બાપ બાપુ જેવા દુનિયામાં કોઈ ભગવાન ભગવાન છે નહીં. ભગવાન ભલે તમારું કોઈને ભગવાન મળ્યો હોય એવો દાખલો હોય તો મને ફોન કરજો, મને અત્યાર સુધી એમ નથી ભેગો થયો. વિશ્વવ્યાપક નિરંજન નિરાકાર છે, આપણા જેવો છે નહીં. લખવું હોય તો લખી લેજો. જો ઈશ્વરનો ભરોસો હોય તો આખા વિશ્વમાં તલ મૂકે એટલી જગ્યા નથી કે ઈશ્વરની હાજરી ન હોય. અને જો કહેતા હોય કે ના ઈશ્વર નથી તો અમારે કોઈને પુરવાર કરવું નથી, તો ક્યાંય છે નહીં. મારો આટા આપણા જેવો છે નહીં, આપણે ગોતી છે આપણા જેવો, એટલે મેળ ન પડતો. ક્યાંય તલ મૂકે એટલી જગ્યા નથી મારો નાથ ન હોય ભલા. આ તમે માંડવા નાખ્યા છે ને એને ખબર જ હોય. આમાં તમે જે પાંચ પચીસ રૂપિયાનો ફાળો આપ્યો એને ખબર જ હોય. અને આમાં કઈ ખોટું કર્યું છે એ એને ખબર જ હશે.
બધા ચોપડા એની પાસે ક્લિયર જ છે, અહીંયા કોઈ પૈસા ખાતું જ નથી, અહીંયા બધો ક્લિયર હિસાબ જ હોય. પણ માં અને બાપ, અને રે હું તો એમ કહું કે એક માં હોય, એક જનેતા હોય, હાંજનું ટાણું હોય ને, ઓસરીના ઝેરે માં બેઠી હોય ને, તો કોક દી ખોળામાં માથું નાખીને પૂછજો કે માં મારો જન્મ થયો તેથી તને વેદના કેવી હતી? બાપુ કોક દી પૂછજો તો ખબર પડે કે માં શું છે. ભલા માણસ, માં તો માં છે. એક દેહમાંથી બીજો દેહ બનાવવો એટલે કેવડી મોટી વાત કહેવાય. અરે પોતાના દેહમાં એક લોહીનું દૂધ કરીને જો બાપુ પાતી હોય ને તમારો મારો ઉછેર કરતી હોય, અને ઈ માન બાપ જો રોટલા વગરના આટા મારે, ઈ દાણા જોવરે બાપુ પતે કોઈ દી. ગમે ત્યાં જાઓ બાપુ ક્યાંય મેળ ન પડે. બાકી તો આપણે જો એક નડવાનું બંધ કરી દે ને તો મારો નાથ તો બાપુ બધી મજા જ કરે. મને તો એમ થાય કે અત્યારે જીવે એવું આવ્યું લ્યો, આપણા લગ્ન થયા તેથી આવા માંડવાનો મેળ નહોતો પડ્યો. બોલો તો આ અત્યારે હિલોળ હમણાં વરસાદ મીડ્યો ઝાટકવા, તોય આપણે બેઠા જ નહીં રહી. કેટલી સુવિધા, વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું નથી. પણ તોય માણા માણા ના ટાંટિયા તાણે છે. મારી નાખું તોડી નાખું મારી, એટલે પણ જ્યાં જાવું છે મારી કાંઈ છે નહીં રામ. આ રામાયણ ને ગીતા ને મહાભારત ને મહાપુરુષો જ બનાવ્યા છે ને આપણા હાટું માર્ગ બતાવવા માટે જ છે કે આમાં જોવો, કૌરવ ને પાંડવ જેવા તો આપણે નથી ને, હરિણા કંસ જેવા તો નથી ને, રાવણ જેવા તો નથી ને, કંસ જેવા તો નથી ને. હતા નહોતા થઈ ગયા આપણા સાપરા હાજે ઉડી જાય, ખાવા ધાને નહીં રહે. એક નડવાનું બંધ કરી દો મારા રામ. ઈશ્વર તો બાપુ બધાને અત્યારે છોકરા કાજુ બદામની ઓગટ કરે, બોલો આપણને પારલે નથી ચડ્યું, જીવે એવું નથી આવ્યું. હવે આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું. કેવું જીવે? કોઈની માથે વજન છે જ નહીં. આખી દુનિયા વજન લઈને જ ફરે. મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, તો જાવ તો લેતા જાજો ને બીજા વાપરશે. અરે કાંઈ છે નહીં રામ. માણા આવે ને તે બે અઢી કિલોનો હોય, સાઠ એસી સો વર્ષ જીવે અને મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો ને પછી રેખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય. વાતમાં કાંઈ છે નહીં રામ. જીવન મળ્યું છે, મોજ કરી લ્યો, આનંદ કરી લ્યો, કાંઈ છે જ નહીં વજન ભલામાં. તમને ગમે એ લાગતું હોય, મારી આ ચોથી રાત છે ને ચાર દી પહેલા ઘરે જ નીકળ્યો છું. અત્યારે કચ્છમાંથી આવ્યો ડાયરેક્ટ. આ દયારામભાઈને પૂછો, તમારે કઈ કામ જ નહીં હોય. પણ છતાંય બાપુ એક માણસનો પ્રેમ જે ખેંચી લાવે ને એના જેવી કોઈ મોટી વાત જ નથી. પ્રેમથી કોઈ મોટી વસ્તુ છે જ નહીં રામ.
તમે રાતે બે વાગે તમારા ઘરે આવો ને અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. કૂતરું નથી ઓળખતું, દુનિયા શું ઓળખે ભલામણા. એને જો તમે પ્રેમ કર્યો હોય તો એ કૂતરું બાપુ તમારા ખંભા સુધી ઊભું થાય કે મારો ધણી આવ્યો, મારો ધણી આવ્યો. કૂતરાને ખબર પડે કે આ લુખે છે, ક્યાં બટકું રોટલો નાખ્યો, પૂંછડી પટપટાવી. પ્રેમની જરૂર છે. પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, ઈ હલકીને હેમાળે જાત. પછી ભગવા ફેરી ભૂદરા પ્રેમમાં મારા નાથે બધાયની ઝૂંપડીએ આંટો માર્યો છે. નરસિંહના અહીંયા, મીરાના અહીંયા, શિબી રાજાના અહીંયા, મોરધ્વજ રાજાના અહીંયા, જલારામના અહીંયા, સગાળશાના અહીંયા, નરસિંહ મહેતાના કે બાવન કામ કર્યા. તો શું લોન લીધી છે એને? બાવન બાવન કામ કરે ને મારું ને તમારું એક ન કરે. પણ ભરોસો જ નથી. હાંકડીમાં આવો ને પછી હનુમાન ચાલીસા ચાલુ કરો તી હનુમાન આવે કોઈ દી. એને ખબર હોય કે બેટા મારા હલવાણો એટલે બોલસ તું. અરે મારા રામ, એક ભાઈ છે ને આમ દિવાલમાં ખીલી ખોડતો હતો, ખીલી. અમુક વાતો તમને નહીં સાંભળવા મજા આવશે. અને આ બધા આ નજીક આવતો ને બેસી જાવ ને દુખી થાવ તમે, ઉભા રહો ને મને દુઃખ થાય. બેસી જાવ તો મજા આવે. આ જગ્યા ઘણી બધી આગળ બી આવો ને. એક ભાઈ છે ને આમ દિવાલમાં ખીલી ખોડતો હતો, ખીલી ખીલી ઊંધી રાખેલી, માથું દિવાલ પર હતું ને અણીયું ઉપર અણીયું ઉપર હથોડિયું મારતો હતો. અને રિયો રિયો બબડે એ કે આ કારખાના વાળામાં બુદ્ધિયું ક્યાં છે કે ઊંધિયું ખીલિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે શું કે? એ કે ખીલિયું જો ને, કે ઊંધિયું કાઢ્યું. એના ભાઈએ જોયું એ ખરેખર ખીલી ઊંધી જ હતી. એ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે. એ આમ પકડીને ચાલીને અહીંથી આમ પકડીને અહીંયા લઈ જાય ને ઈન પર અણી પાથરી આવે, પછી અહીંયા જઈને મારી. એ કે હા બરોબર, આઈને આખી જિંદગી દિવાલું ફેરવી પણ અહીંયા અહીંયા ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેર.